જય માતાજી, રામ રામ સૌ મિત્રોને. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Super Gujrati Storyમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજે તારીખ 17 સપ્ટેમ્બર 2025, એટલે કે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો 75મો જન્મદિવસ છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે તેમના પરિવાર વિશે રસપ્રદ માહિતી સાંભળશું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું તેમના પરિવારમાં તેમના ભાઈઓ, તેમના પિતરાઈ ભાઈઓ શું કરે છે એ વિશે આજના વિડીયોમાં આપણે જાણીશું.
પીએમના પિતરાઈ ભાઈ જીવે છે ખુમારી ભરી જિંદગી. જાણો નરેન્દ્ર મોદીના પરિવારમાં કોણ શું કરે છે? અમને કંઈ આપે કે ના આપે, પણ અમારા ભાઈ દેશના વડાપ્રધાન છે એનું અમને ખૂબ ખૂબ ગૌરવ છે. અમને લઈ લેવાની કોઈ આશા નથી, બાકી નરેન્દ્રભાઈ આગળ વધે એ જ અમારું સપનું છે. કુદરત તેમને આનાથી પણ આગળ લઈ જાય, માતાજી તેમને શક્તિ આપે, બીજી અમને કોઈ અપેક્ષા નથી. બીજા નેતાઓ જે કરતા હોય એ અમારે કરવાનું, ભાઈ પાસે માંગવાનું. અમારા છોકરાઓ અમે ભણાવીએ છીએ, અમે અમારી મહેનત અને મજૂરી કરીને આગળ આવવા માંગીએ છીએ. આ ખુમારી ભર્યા શબ્દો છે પીએમ નરેન્દ્રભાઈ મોદીના પિતરાઈ ભાઈ ભરતભાઈ મોદીના. મિત્રો, આજે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનો 75મો જન્મદિવસ છે. આમ તો મોદી વિશે ખૂબ લખાઈ ચૂક્યું છે, લોકો તેમના વિશે ઘણું જાણે છે. દામોદરદાસ અને હીરાબાના દીકરા નરેન્દ્રભાઈ અને તેમના 5 ભાઈ બહેન તથા પરિવાર અંગે મોટાભાગના લોકોને ખબર છે. પણ શું તમને ખબર છે કે તેમના પિતરાઈ ભાઈઓ સામાન્ય જિંદગી જીવી રહ્યા છે? કોઈક વડનગરમાં લારી ચલાવે છે, તો કોઈક અમદાવાદમાં પીપરમેન્ટની નાનકડી દુકાન ચલાવે છે, તો કોઈક વળી પાંજરાપોળમાં સામાન્ય નોકરી કરે છે, તો કોઈક દરજી કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે, તો એક ભાઈ ભાભી વૃદ્ધાશ્રમમાં જિંદગી ગાળી રહ્યા છે. સામાન્ય રીતે કોઈ સરપંચ કે ધારાસભ્ય બને તો પણ તેના દૂર દૂરના સગા સંબંધીઓ જાહો જલાલીમાં આળોટતા આપણને જોવા મળે છે. મિત્રો, નેતાઓ પહેલા પોતાના પરિવારની ગોઠવણ કરે છે. જો કે આ બાબતે પીએમ મોદીનું વલણ તદ્દન જુદું છે, જે વાત તેમના પરિવારજનોની રહેણીકરણીથી જ ખબર પડે છે. પહેલાં ગુજરાતના સીએમ અને હવે 3 ટર્મથી દેશના વડાપ્રધાન પદે હોવા છતાં નરેન્દ્ર મોદીના પરિવારજનોના જીવનમાં સહેજ પણ ફરક આવ્યો નથી અને ખુમારી ભર્યું જીવન જીવી રહ્યા છે. દિવ્ય ભાસ્કરને પીએમ મોદીના મિત્રએ જણાવ્યું હતું કે મુખ્યમંત્રી બન્યા બાદ જ્યારે અમે પહેલીવાર મળ્યા ત્યારે મોદીએ અમને સ્પષ્ટ કહ્યું હતું કે તમે લોકો કે જાહેર હિતના કામ લઈને આવજો, પણ પર્સનલ કામ લઈને મારી પાસે ન આવતા. આ હકીકત મોદીના પરિવારજનોને જોઈને એટલી જ સાચી હોય એમ લાગે છે. નરેન્દ્ર મોદીના પિતા દામોદરદાસભાઈ મોદીને 5 નાના ભાઈઓ હતા. નરેન્દ્ર મોદીના દાદા મૂળચંદદાસનો હાલ કુલ 29થી વધુ લોકોનો પરિવાર છે.
મિત્રો, દિવ્ય ભાસ્કરની ટીમ વડનગરમાં સૌપ્રથમ નરેન્દ્ર મોદીના સૌથી મોટા કાકા નરસિંહદાસ મોદીના પરિવારજનોને મળ્યા, જેમને કુલ 8 પુત્ર પુત્રી છે. જેમાંથી ત્રીજા નંબરના પુત્ર ભરતભાઈ મોદી વડનગરના બજારમાં 2 માળના એક કોમ્પ્લેક્સમાં 15 ફૂટ બાય 9 ફૂટની કરિયાણાની સામાન્ય દુકાન ચલાવે છે. દિવ્ય ભાસ્કરની ટીમ જ્યારે તેમની દુકાન પર પહોંચી ત્યારે તેઓ દુકાનની અંદર નીચે બેસીને ઘરેથી આવેલા ટિફિનમાંથી બપોરનું ભોજન જમી રહ્યા હતા. એમની ટીમને બેસાડીને આવકાર આપ્યો અને પછી વાતની શરૂઆત કરી. વાતની શરૂઆતમાં ભરતભાઈ મોદીએ કહ્યું, હું પહેલાં વડનગર હાઈવે પર પેટ્રોલ પંપમાં નોકરી કરતો હતો. મેં ત્યાં 8 વર્ષ નોકરી કરી, 10,000 પગાર મળતો હતો. એ પછી બિસ્કિટની લારી કાઢી, ત્યારબાદ નાની મોટી દુકાનમાં સિઝનેબલ ધંધો પણ કર્યો છે. એ પછી 3 વર્ષથી આ કરિયાણાની દુકાન કરી છે. આ દુકાન ભાડાની છે, 6,000 રૂપિયા ભાડું છે. એમાંથી રોજીરોટી મળી રહે છે. આમાંથી માણસોને પગાર આપતા ખર્ચા પાણી નીકળી જાય છે. ભરતભાઈ મોદીએ વધુમાં જણાવ્યું કે અમારા ભાઈ દેશના વડાપ્રધાન છે, એનું અમને ખૂબ ખૂબ ગૌરવ છે. અમને કોઈ લઈ લેવાની આશા નથી, બાકી નરેન્દ્રભાઈ આગળ વધે એ અમારું સપનું છે. અમારા છોકરાઓ અમે ભણાવીએ છીએ. અમે અમારી મહેનત અને મજૂરી પર આગળ આવવા માંગીએ છીએ. તેમણે આગળ કહ્યું કે અમે આધ્યાત્મિક જીવન જીવ્યા છીએ. નાનપણમાં અમે ખરાબ લાઈન પર જતા હોઈએ તો અમને સુધારવાના નરેન્દ્રભાઈના પ્રયત્નો અમારા પર રહેલા છે. અમને ઠપકો પણ આપતા. તેઓ જ્યાં સુધી વડનગરમાં હતા ત્યાં સુધી સલાહ સૂચન આપતા કે ભણો અને આગળ વધો. કહેતા કે ભણશો તો આગળ વધશો, નહીતર મજૂરી કરવી પડશે. તેમની વાત ન માની તો આજે મજૂરી કરીએ છીએ. મિત્રો, દિવ્ય ભાસ્કરની ટીમે ભરતભાઈ મોદીને પૂછ્યું, તમે નરેન્દ્રભાઈ મોદીને ક્યારે મળ્યા છો? તમારે મળવાનું થાય છે? જેના જવાબમાં ભરતભાઈ મોદીએ કહ્યું, કોઈ સરકારી પ્રોગ્રામ હોય ત્યારે જ અમે મળીએ, બાકી અમે સ્પેશિયલ ક્યારે જતા નથી. દિલ્હી તો જોયું જ નથી કે કઈ બાજુ આવ્યું. કોઈ જગ્યાએ તેમને મળવા અમે જતા નથી. ખાલી સરકારી પ્રોગ્રામ હોય અને અહીં આવે તો અમે તેમના દર્શન કરીને આશીર્વાદ લેવા માટે જઈએ. એ જ અમારા માટે મોટી વાત છે. સ્પેશિયલ ક્યારે જતા નથી, પણ સામાન્ય લોકોની સાથે જ તેમના દર્શન કરીએ છીએ. મારે સંતાનમાં એક દીકરો છે જે અમદાવાદના નરોડામાં રહે છે અને પ્રાઇવેટ જોબ કરે છે. આટલા બધા લોકોની વચ્ચે નરેન્દ્રભાઈ તમને ઓળખી જાય? એના જવાબમાં જરાક મોઢું મલકાઈને ભરતભાઈ મોદીએ કહ્યું, લોહીનો સંબંધ છે એટલે ઓળખવાના જ ને. કોઈ વાત ન થાય, પણ અમારો ભાઈ છે એટલે કેમ છો ભૈલા એમ કહીને બોલાવીએ, એટલો તો અમારો હક છે કહેવાનો.
ભરતભાઈ મોદી નરેન્દ્ર મોદીના જન્મદિવસને પગલે ઉત્સાહી જણાતા હતા. તેમણે પીએમ મોદીને અભિનંદન પાઠવતા કહ્યું, મારા ભાઈ અને માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને 75માં જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. દેશની વધુ પ્રગતિ કરે. તેઓ દેશને વિશ્વગુરુ બનાવવા જઈ રહ્યા છે, એ બનાવીને જંપશે. માતાજીની શક્તિ તેમની સાથે છે. તેઓ સાચા, ઈમાનદાર, નિષ્ઠાવાન માણસ છે, જેથી તેમનું સપનું પૂરું થવાનું જ છે. તેઓ ભારત દેશને વિશ્વગુરુ બનાવીને જ રહેશે. જ્યાં સુધી નરેન્દ્રભાઈ છે ત્યાં સુધી ભારત દેશને કોઈ આંચ આવશે નહીં. તે પછી દિવ્ય ભાસ્કરની ટીમ વડનગરમાં જ રહેતા નરેન્દ્ર મોદીના કાકાના બીજા દીકરા અશોકભાઈ મોદીને મળ્યા. વડનગરની જૂની બજારમાં માંડ એક વ્યક્તિ બેસી શકે અને થોડો સામાન સમાઈ શકે એવડી 4 ફૂટ બાય 2 ફૂટની દુકાન ધરાવતા અશોકભાઈની ખુમારી ભરી વાત સાંભળીને તેમના પર માન થઈ આવશે. અશોકભાઈ સિઝનેબલ વસ્તુઓની દુકાનની સાથે મેળાની સિઝન હોય ત્યારે લારી પણ ચલાવે છે. એટલું જ નહીં, ઘરનું ગુજરાન ચલાવવા માટે ખીચડી ઘરમાં પણ પાર્ટ ટાઈમ કામ કરે છે. અશોકભાઈ મોદીએ કહ્યું, મારો જન્મ વડનગરમાં થયો છે. હું 10 ધોરણ ભણ્યો છું. પહેલાં દરબાર સ્કૂલ, બાદમાં વિવિધલક્ષી વિદ્યાલયમાં ભણ્યો. નરેન્દ્રભાઈ 1967માં ઘરેથી નીકળી ગયા હતા ત્યારે હું 2 વર્ષનો હતો. ભણ્યા પછી વર્ષ 1975થી 1988 સુધી નરેન્દ્રભાઈના પિતા એટલે કે મારા મોટા બાપા દામોદરદાસની રેલવે સ્ટેશનની કીટલી હું ચલાવતો હતો. તેમના બધા દીકરા પોતાના ધંધા અર્થે નીકળી ગયા હતા. નરેન્દ્રભાઈ દેશ માટે નીકળી ગયા હતા. તેમની કીટલી ચલાવનાર કોઈ હતું નહીં એટલે મને સોંપી હતી. એ પછી મોટા બાપા દામોદરદાસ અને પિતા નરસિંહદાસ બંને એક્સપાયર થઈ ગયા. 1988માં રેલવે બંધ થઈ પછી મેં પણ કીટલી છોડી દીધી. અશોકભાઈ મોદી વધુમાં જણાવ્યું કે એ પછી આઠેક વર્ષ મેં ચપ્પલની લારી કરી, ત્યારબાદ આઠેક વર્ષ બિસ્કિટની લારી કરી. હવે બજારમાં આ નાની દુકાન ચલાવું છું, જેમાંથી મહિને 5-7 હજાર રૂપિયા મળી જાય છે. ઉપરાંત પરચુરણ કામ પૂરું કરું છું. હાટકેશ્વર મંદિર અને આજુબાજુ શ્રાવણ મહિનાના મેળામાં ચેવડો, લુગતી વગેરે વસ્તુની લારી કાઢું છું. મેળો હોય ત્યારે રોજના 500થી 1000 રૂપિયા મળી જાય છે. અશોકભાઈ મોદીએ કહ્યું, મેં નરેન્દ્રભાઈને ક્યારેય નથી જોયા. તેઓ મને ઓળખે છે કે નહીં એ ખબર નથી. આજ દિન સુધી તેમને હું ક્યારેય નથી મળ્યો. મારે સંતાનમાં 3 દીકરી અને એક દીકરો છે. દીકરો સુજલ મોદી અમદાવાદ બેંકમાં પટ્ટાવાળાની ટેમ્પરરી નોકરી કરે છે.
એક દીકરી ઝલક મોદી અમદાવાદમાં પ્રાઇવેટ જોબ કરે છે, જ્યારે એક દીકરી અવની મોદી 12મા ધોરણમાં અભ્યાસ કરે છે. મિત્રો, અશોકભાઈ મોદીએ વધુમાં કહ્યું કે મારા ભાઈ નરેન્દ્રભાઈ પર અમને ગર્વ છે. ગુજરાત રાજ્ય અને વડનગરને ગર્વ છે, આખા કુટુંબને ગર્વ છે. અમને પોતાને પણ ગર્વ જ હોય ને, લેવાનું તો કંઈ છે જ નહીં. ગર્વ છે કે આપણા ભાઈ આટલા ઊંચા છે. તમે પણ આવ્યા તો તેમના હિસાબે જ આવ્યા ને, નહીતર અહીં ક્યાં આવવાના હતા તમે? પીએમ મોદીના સૌથી મોટા કાકા નરસિંહદાસભાઈ મોદીના બીજા નંબરના પુત્ર અરવિંદભાઈ મોદી પત્ની રમીલાબેન સાથે મહેસાણામાં વૃદ્ધાશ્રમમાં રહે છે. દિવ્ય ભાસ્કરે તેમની મુલાકાત લઈને વાતચીત કરી હતી. અરવિંદભાઈ મોદીએ કહ્યું, મારી પત્નીની તબિયત અનુકૂળ નથી રહેતી અને અમારે કોઈ સંતાન નથી, એટલે પછી અમે અહીં વૃદ્ધાશ્રમમાં રહેવા આવી ગયા છીએ. અમે બધા શાંતિથી જીવીએ છીએ. અમને એવું કંઈ નથી કે વડાપ્રધાનના ભાઈ છીએ એટલે આપણે આમ કરવું એમ કરવું. બાળપણને યાદ કરતા અરવિંદભાઈ મોદીએ કહ્યું, હું અને નરેન્દ્રભાઈ બંને એક જ સ્કૂલમાં ભણતા. તેઓ મારા કરતાં 2 વર્ષ આગળ હતા. નરેન્દ્રભાઈ ભણવામાં હોશિયાર હતા. સાંસ્કૃતિક કાર્યક્રમોમાં પણ ભાગ લેતા હતા. સ્કૂલના રજત જયંતિ મહોત્સવમાં તેમણે નાટકમાં જોગીદાસ ખુમાણનું પાત્ર ભજવ્યું હતું. બાળપણમાં હું અને નરેન્દ્રભાઈ સાથે ચાની હોટલે કામ કરતા હતા. મેં ધોરણ 11 સુધીનો અભ્યાસ કર્યો હતો. ભણવાનું છોડી દીધા પછી હું અમદાવાદ મિલમાં નોકરી કરવા ચાલ્યો ગયો હતો, પણ મિલો બંધ થવા લાગી અને અમદાવાદ અનુકૂળ ન લાગતા હું પાછો વડનગર આવી ગયો હતો. મેં મિલમાં 2 વર્ષ હંગામી ધોરણે કામ કર્યું. પછી મેં વડનગરમાં કોથળા એકઠા કરી વેચવાનું કામ શરૂ કર્યું. છેલ્લા 3 વર્ષથી અહીં રહેવા આવી ગયો છું. નરેન્દ્રભાઈ મોદી સાથેની મુલાકાત અંગે પૂછતા તેમણે કહ્યું કે નરેન્દ્રભાઈ વડનગરમાં હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવા આવ્યા હતા ત્યારે મેં તેમને છેલ્લે દૂરથી જોયા હતા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને જન્મદિવસના અભિનંદન પાઠવતા અરવિંદભાઈએ જણાવ્યું કે તેઓ દેશને આનાથી આગળ લઈ જાય એવી શુભેચ્છા. નરેન્દ્રભાઈ મોદીના સૌથી મોટા કાકા નરસિંહદાસભાઈ મોદીના સૌથી મોટા દીકરા ભોગીલાલભાઈ હાલ અમદાવાદમાં ઠક્કર બાપાનગરમાં પત્ની સાથે રહે છે અને પરચુરણ વસ્તુની દુકાન ચલાવે છે. દિવ્ય ભાસ્કરની ટીમ તેમની સાથે ટેલિફોનિક વાત કરી હતી. ભોગીલાલભાઈ મોદીએ કહ્યું, વડનગરની કુમારશાળા નંબર 1માં હું અને નરેન્દ્રભાઈ મોદી ધોરણ 8 સુધી સાથે ભણતા હતા. ત્યારબાદ હું 1973માં અમદાવાદમાં મિલમાં નોકરીએ લાગ્યો હતો. 1995માં મિલ બંધ થતાં છૂટો થઈ ગયો હતો. એ વખતે 2000 રૂપિયા પગાર હતો. ત્યારબાદ મેં અમદાવાદમાં લારી ચલાવી હતી. હાલ ઠક્કર બાપા નગરમાં ઘરે જ પીપરમેન્ટ અને બિસ્કિટની પરચુરણની નાની દુકાન ચલાવું છું.
બંને દીકરીના લગ્ન થઈ ગયા છે. ભોગીલાલભાઈએ વધુમાં કહ્યું, નરેન્દ્રભાઈ મોદીને અત્યાર સુધીમાં 2 વખત જ મળ્યો છું. એક વખત તેઓ સીએમ હતા અને હોસ્પિટલમાં દાખલ હતા ત્યારે ખબર અંતર પૂછવા ગયો હતો. ત્યારબાદ એક વખત ગાંધીનગરમાં તેમના સૌથી નાના ભાઈ પંકજભાઈ મોદીના ઘરે તેમને મળ્યો હતો. નરેન્દ્રભાઈના કાકા નરસિંહદાસભાઈ મોદીના સૌથી નાના દીકરા ચંદ્રકાંતભાઈ અમદાવાદના વસ્ત્રાલમાં દીકરા સાથે રહે છે અને પાંજરાપોળમાં સામાન્ય નોકરી કરે છે. નરેન્દ્ર મોદીના અન્ય કાકાના દીકરાઓ શું કરે છે? નરેન્દ્ર મોદીના બીજા નંબરના કાકા નરોત્તમભાઈના દીકરા જગદીશભાઈનું નિધન થઈ ગયું છે. તેમના પત્ની રમીલાબેન તેમની દીકરી સોનિકાબેન સાથે, જેઓ વડોદરામાં નર્સ છે, તેમની સાથે રહે છે. નરેન્દ્ર મોદીના ત્રીજા નંબરના કાકા જગજીવનદાસના દીકરા રમેશભાઈ મોદી અમદાવાદના ચાંદલોડિયામાં દરજી કામ કરીને જીવન ગુજરાન ચલાવે છે. નરેન્દ્ર મોદીના ચોથા નંબરના કાકા કાંતિલાલને એક પુત્ર અને 4 પુત્રી છે. મોટી દીકરી ઉષાબેન ગાંધીનગરમાં શિક્ષિકા છે, જ્યારે નીતાબેન મહેસાણામાં શિક્ષિકા તરીકે નોકરી કરે છે, જ્યારે દીકરા ભાર્ગવભાઈ સુરતમાં પ્રાઇવેટ જોબ કરે છે. ચોથા નંબરના દીકરી ચેતનાબેન રાજકોટમાં ગૃહિણી છે. નરેન્દ્ર મોદીના કાકાઓમાં સૌથી નાના કાકા જયંતીલાલ હાલ એકમાત્ર જીવિત છે. તેઓ વડનગરમાં શિક્ષક હતા. તેમના પત્ની સીતાબેન પણ શિક્ષિકા હતા. હાલ બંને નિવૃત્ત થઈને દીકરા સાથે ગાંધીનગરમાં રહે છે. દીકરા બિપિનભાઈ અમદાવાદમાં ગ્રંથપાલ હેડ તરીકે નોકરી કરે છે, જ્યારે પુત્રી લીનાબેન વિસનગરમાં ગૃહિણી છે. નરેન્દ્ર મોદીના ભાઈઓ અને ભાઈઓના સંતાનો શું કરે છે? હીરાબા અને દામોદરદાસ મોદીને 5 પુત્ર અને એક પુત્રી છે, જેમાં નરેન્દ્ર મોદી ત્રીજા નંબર છે. નરેન્દ્ર મોદી જન્મ્યા ત્યારે ઘરમાં પંખો પણ નહોતો. એ સમયે તેમના પિતાને અનાજ દળવાની ઘંટી હતી. પાછળથી તેમણે રેલવે સ્ટેશન પર ચાની લારી ખોલી હતી. સામાન્ય કુટુંબ હોવા છતાં ઘરમાં બધા જ ભાઈ બહેનો સુરક્ષિત છે. સૌથી મોટા દીકરા સોમભાઈ મોદી આરોગ્ય વિભાગમાં નોકરી કરતા હતા. નિવૃત્તિ બાદ હાલ સેવા કાર્ય કરે છે. વડનગરમાં વૃદ્ધાશ્રમ ચલાવે છે. હાલ અમદાવાદ અને વડનગર આવજા કરે છે. તેમના જોડિયા પુત્રો જીતેન્દ્રભાઈ અને જયેશભાઈ બંને અમદાવાદમાં વ્યવસાય કરે છે. દામોદરદાસના બીજા નંબરના પુત્ર અમૃતભાઈ ખાનગી કંપનીમાં ફિટર તરીકે નિવૃત્ત થયા હતા. વર્ષ 2005માં નિવૃત્તિ વખતે તેમનો પગાર માંડ 10,000 રૂપિયા હતો. હાલ ઘાટલોડિયામાં 4 રૂમના મકાનમાં પરિવાર સાથે રહે છે. આઈટીઆઈ પાસ સંજયભાઈ મોદી અમદાવાદમાં લેથનું કારખાનું ધરાવે છે. પરિવારે વર્ષ 2009માં પોતાની પહેલી કાર લીધી હતી. સંજયભાઈ મોદીના દીકરા નીરવ અને દીકરી નિરાલીએ બંને એન્જિનિયરિંગનો અભ્યાસ કર્યો છે.
દામોદરદાસના ચોથા નંબરના પુત્ર Prahladbhai Gujarat Fair Price Shops and Kerosene Licence Holder એસોસિએશનના પ્રમુખ છે. તેમના પુત્ર મેહુલભાઈ અમદાવાદમાં વ્યવસાય કરે છે, જ્યારે લગ્ન બાદ દીકરી સોનલબેન અમદાવાદ અને દમયંતીબેન મુંબઈમાં રહે છે. દામોદરદાસના પાંચમા નંબરના સંતાન એટલે વાસંતીબેન મહેસાણામાં પતિ હસમુખલાલ સાથે રહે છે. તેઓ એલઆઈસીમાં કામ કરતા હતા. તેમના પુત્ર ચિરાગભાઈ અમદાવાદમાં રહે છે, જ્યારે લગ્ન બાદ પુત્રી કલ્પનાબેન વિસનગર, ઈલાબેન અમદાવાદ અને રીનાબેન અમેરિકા સેટલ થયા છે. દામોદરદાસના સૌથી નાના પુત્ર પંકજભાઈ મોદી ગાંધીનગરમાં રહે છે. તેઓ માહિતી ખાતામાં હતા. હીરાબા તેમની સાથે જ રહેતા હતા. તેમનો દીકરો સચિન આઈટીના વ્યવસાયમાં છે, જ્યારે લગ્ન બાદ પુત્રી ભાવિકાબેન અને રીટાબેન પણ ગાંધીનગરમાં જ સેટલ થયા છે. વડનગરના મોદી જ્ઞાતિના એક જ વરિષ્ઠ આગેવાન પાસે ઇતિહાસ જાણ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે ગુજરાતમાં અમારા મોદીના બધા અલગ અલગ ગોળ છે. પાટણના મોદી એટલે પાટણવાળા ગોળ, ડીસાના મોદી એટલે ડીસાના ગોળ, બનાસકાંઠાના મોદી ધણધાર ગોળ, કોઠા કાંઠા સમાજ ગોળ, સિદ્ધપુર મહેસાણા વિસનગર સાબરકાંઠામાં છે એટલે કાંઠા સમાજ, પટણી સમાજ, ધીણોજ ચાણસ્મા સમાજ, અમદાવાદમાં ધાણીખેડા મોદી, ચાંપાનેરી મોદી, દાહોદ, ગોધરા, નવસારી, વલસાડ, સુરત, બરોડા, ભરૂચમાં પણ મોદી છે. બધા અલગ અલગ પ્રકારના ગોળ છે. તેમણે આગળ કહ્યું, અમારો અને નરેન્દ્ર મોદીનો એક જ ગોળ આવે, એમાં દરેકના ગોત્ર જુદા હોય. જેમ કે એ પખાવાલા છે, કોઈ રાઠોડ સોલંકી હોય, એ રીતે પેટા જ્ઞાતિઓ પણ છે. પખાવાલા એટલે સદીઓ પહેલાં અખો અને પખો બે ભાઈ હતા, એમાંથી પખાનો વસ્તાર એટલે પખાવાલા કહેવાયા. તેમણે વધુમાં કહ્યું, અમારા ઘોડના મોટાભાગના બધા 200થી વધુ વર્ષ પહેલાં રાજસ્થાનના જુદા જુદા વિસ્તારોમાંથી માઇગ્રેટ થઈને આવ્યા છીએ, એવું અમારા વડીલો કહેતા હતા. કોઈ કારણોસર માઇગ્રેટ થઈને ગુજરાત આવ્યા. અહીં આવીને જુદા જુદા ગામડામાં સ્થિર થયા, પરચુરણ ધંધા સાથે સંકળાયા. કોઈએ તેલની ઘાણીનો ધંધો પણ કર્યો એટલે તેલી ઘાંચી કહેવાયા. મોઢેરા સ્થિત મોઢેશ્વરી માતા એ અમારા કુળદેવી છે. અમે મોઢ મોદી કહેવાઈએ. અમે પહેલાં હિન્દુ ઘાંચી કહેવાતા, બાદમાં મોદીખાનું વેચવાનું શરૂ કર્યું એટલે મોદી કહેવાયા. ગામડામાં પરચુરણની દુકાન હોય એને મોદીખાનું કહેવાય. પહેલાં ઘરડા એમ કહેતા કે જા મોદીખાનામાંથી તુવેરની દાળ લેતો આવ.
લોટ લઈ આવ. મોદીખાનું એટલે કરિયાણાની દુકાન જેવું, જ્યાં ઘર વપરાશ રસોડાની બધી વસ્તુઓ મળે. એ પરથી મોદી અટક પડી. તેલની ઘાણીનો ધંધો કરતા એટલે તેલી કહેવાયા. તેમણે કહ્યું, મોદીઓએ રાજસ્થાનથી આવીને તેલ, કરિયાણું, પરચુરણ ઉપરાંત ધીરધાર, સરાફી, સાહુકાર ધંધો પણ કર્યો. અત્યારે બક્ષી પંચમાં કહેવાય છે, કારણ કે અમારી પાસે કોઈ મોટા ઉદ્યોગ કે નોકરિયાત કે ભણેલો વર્ગ નહોતો. નાના પરચુરણ ધંધા મજૂરી સાથે સંકળાયેલો વર્ગ હતો. એના કારણે જે તે સમયે બક્ષી પંચમાં સમાવેશ કર્યો. આજની તારીખે હવે મોદી સમાજ મુખ્યત્વે વેપાર ધંધા સાથે સંકળાયેલો છે.
તો મિત્રો, તમને આજનો આ વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. મળીશું એક આવી સ્ટોરી સાથે, નવી વાત સાથે. ત્યાં સુધી સૌને જય માતાજી, રામ રામ.